મેં જો આવી ગયા હતા દવાખાને. એ મીતુ, તું શું ખા? આપણે ગયા હતા ભાઈબંધના પૈસા ન ખાવા, પૈસા ન ખાઈને આવતા.
મોરૈયો વઘારેલો.
અને જય માતાજી. તો જો આપણે એક નવો વિડીયો ચાલુ કરી દીધો છે. આજ થોડોક વહેલા ચાલુ કર્યો, બે ત્રણ દીથી મોડા રાખતા હતા એટલે વિડીયો ઉતારતા નતા. પણ અહીંયા જો ભારતીને એમ દફતર તૈયાર કરી લીધા છે. જો અક્ષય પણ દફતર લઈ લેશે. બધું કમ્પ્લીટ કરી નાખ્યું? કાગળિયા હું આપું ને પછી આપજો હો. હું આવું ને પછી હો, હમણાં આવીશ ઘડી કરીને હો ને. બેને આપવાના છે ને આજ કાગળિયા, એ અંદર નાખ્યા દફતરમાં હો. નિશાળ મૂકવા જવાનો છે, નિશાળ મૂકી આવી. મેં જો આવી ગયા હતા દવાખાને. આ છે અમારા બનેવી. તો મારી બેનને લાવ્યા હતા દવાખાને અને આપણે શું નાનું થયું છે એ આગળ જોવા માટે તમે બન્યા રહો અમારા વિડીયોમાં. ઘરે પાણી પાણી પીશો ને? નહીં પીવો? બધા ભાઈબંધના પૈસા ન ખાવા, પૈસા ન ખાઈને આવતા રહીએ છીએ ઘરે. તો ભાણીઓની આવી ગયા છે ઘરે. ચારે આયા જો આ રમવા માંડ્યો છે ભારતી ને અક્ષય ને બધા. ક્યાં ગયો છે? શું લેવું છે તારે? હે, જો ઓલા પણ એકુએ બધું લઈ લીધું છે ને એટલે અક્ષય રીંઈ ગયો છે.
એ એકુનું જ છે પણ.
એકુનું ઇનામમાં લાગ્યું છે એકુ.
હા,
આવડું આ અક્ષયનું હે.
હે, તો આમ જો અક્ષય કોઈ કઈ આપતું નથી ના રીંઈ ગયો છે.
એને આ ઘોડા જેવું
તોબડો જો મોટો, હે મોટો. હા, અરે મારો બેટો હાથી હાથી છે ને, એન હાથી છે, હાથી. ટીક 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 tick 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 હાથી છે. હમ
જી હોય.
એ મીતુ, તું શું ખાચ? હે હે મીતુ, તું રેલગાડી જોતો તો ચીમ નીકળી હતી?
અમે તો ગાડી જોતો તો. કિંકા જઈ ગાડી? કિંકા જઈ?
એટલે આ શીખવા જતી મમ્મી ગાડી
ભાવનગર બાજુ.
ભાવનગર બાજુ ગઈ હતી.
ના ના, છત્રી ભાવનું પડી થાય આમ જાય
આમ જઈ આમ ધંધુકા બાજુ.
આમ. ત્યાં રેલગાડી નીકળે તો શેટી પછી ઊભો થઈ
ક્યાં છે?
ગાડી.
ગયો.
મોરૈયો વઘારેલો.
ભાઈ અમારા બા બે ગયા મોરૈયો
દેખો થઈ ગયો હવે.
મરચું બહુ વધારે નાખી દીધું.
ખાવા.
મીઠું નથી નાખ્યું સારું, પણ મરચું જાજુ નાખ્યું.
અહીંયા આવડી આ બે ગઈ છે ભાતી.
હમ.
અહીંયા ભાણુભા બે ગયા છે મોરૈયો ખાવા. મીઠાનું ડબલું મીઠું હતું ને પાછું તો જોઈશે.